તો હવે આપણે બીજો ભાગ ઉતારવી છીએ. જોવાના આપણા ભાઈ જીપ્સી વાળી રહ્યા છે. જો જીપ્સીમાં બેસી ગયા છે ઉતાવળથી.
હા, જઈ લે. અને સામે આમ ફોટો પાડ્યો ખબર છે ના? ફોટો પાડવો તો
તો ચાલો હવે આપણે નીકળવી છીએ અહીંયાથી. આપણે ભાગ બે ઉતારી, એટલે ભાગ એક ઉતારી લીધો છે, તો હવે આપણે ભાગ બે ઉતારી જઈએ છીએ.
ભૂકા કાઢી નાખે.
તો જો આપણે ભાગ બે માં જીપસ્યું.
હું આ છેલ્લું વહેલું જ લાગે છે.
આ જોઈ લો, આપણે જીપ્સી કેટલી બધી આ લાઈન લાગી છે. તો જો
ઓલકોટની સાઈડ પેલા ફરીએ.
આપણા સૂર્ય પણ આથમી રહ્યો છે અને આપણા ભાઈ વાઘાભાઈ પણ છે. જો ત્યાં આમ જાય છે બીજું જોવા માટે.
પેલા ફરીએ.
આપણે એ સાઈડ જોયા જોઈને આવ્યા છીએ.
નીકળી
હવે એને મ્યુઝિયમ છેલ્લું લે ને.
તો ચાલો હવે આપણે જઈએ છીએ.
એન્ટર થયા.
તો જો આપણે મોજે મોજ છે.
ફ્રેન્ડ્સ, આમ જુઓ તમે.
આપણે બ્લોગ ઉતારે છે બીજો પણ, એ આપણે ઈષ્ટા માટે ચડાવે છે.
એ હેઠે બેસી જા, હેઠે બેસી જા,
જો આનપાનું મસ્તનું બ્લોગ માટેનું છે.
જોવા વાળાને મજા આવે. હેઠે બેસી જા.
જો આનપા પણ મસ્તનું છે.
ભેગું ન થાય.
જો આનપા મ્યુઝિયમ બહુ આખું ગયું છે.
અહીંયા એમનો
તો જો આનપા કેટલી બધી આવી છે અને જાય છે. આપણે ગેટ પાસે આવી ગયા છીએ. જો પછી આવી રહી છે. આપણે ફાઇનલી આપણે ગેટે પહોંચવામાં છીએ.
છેલ્લે આપણે પાછા આવી ને તારે પથ્થર છે ને બ્લેક રોક વાળો
ગેટે પહોંચવામાં આવી ગયા છીએ. તો ચાલો એ બિનાલ
એક નંબર સારી એટલે કે સારી આવી છે રિસોર્ટમાંથી.
જોઈ લો, આવા ફોટા મસ્તના છે અવનવા. તો ફાઇનલી આપણે જવી છીએ.
બોલ છે.
જો તાનપા ખૂંટિયા પણ સરે છે.
નેશનલ પાર્કમાં કુટિયા પણ છે, એટલે નેશનલ પાર્કમાં કુટિયા પણ છે.
હે તો જો ખૂંટિયા પણ સરે.
આ કુટિયા ભૂલમાંથી આવી ગયા એવું લાગે છે. જોઈ રહ્યા છો તમે ફ્રેન્ડ્સ, જોવો તમે. એ ગુંદડા
જો ફાઇનલી ખૂંટિયા સર્યા છે.
ઈ તો ભાઈ એવું હે તો ઉતરી જાય ને.
જો તો જો કુંદડા પણ છે. ઈ નહીં ના હું બહાર નીકળ. તો જો નીલગાય છે, બતાવી તો સારું.
દેખાશે નહીં.
તમને દેખાય છે નહીં, આપણી પાસે આઈફોન નથી એટલે જબરો યુઝ નહીં આવે.
પણ જે દેખાય એ જોઈ લે.
આઈફોન હોય તો આવે.
હા જો જો આ તો બીજા બંને પેલા ભાઈ પણ ફોટોગ્રાફી કરવા માંડ્યા છે હમણાં.
કેટલા થાય?
તો જો આપણે જઈએ છીએ તળાવ બાજુ, આપણે તળાવ જોવા જઈએ છીએ.
પણ મોજ હો.
જો તો આની પાસે કાળિયાર પણ છે.
કાળિયા ભીલમાં આવી ગયા છે, કાળિયા ભીલ નેશનલ પાર્ક, કાળિયા ભીલમાં આવી ગયા છે, બરોબર છે.
કાળિયાર આપણે વેળાવદર બ્લેક બક નેશનલ પાર્કમાં આવી ગયા છીએ. જો જો ફોટોગ્રાફી બધા મસ્તની કરે છે શરૂ ગાડીએ પણ.
મારે જો હવે પાર્કમાં આવી ગયા છે. તમે જોવો, આમ જો જો કાળિયા રહ્યો તો
જો આની પાસે જો આની પાસે કાળિયાર પણ છે.
જોવાની જવાની.
ફાઇનલી ગાડી ચડી રહી છે. હમણાં જો ફોરેસ્ટ વાળાની રેડ પડે તો એને પકડી પણ શકે છે.
આ અમારા બ્લોગર છે.
જો તો આની પાસે આપણે જો તો જો આ તળાવનો ધીમો ધીમો નજારો શરૂ થાય છે. આપણે ફાઇનલી તળાવે પહોંચવી એ આપણે બીજા વ્લોગમાં બતાવશું.
હા હા બરોબર.
તો બાય બાય.